જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમે રિયાન્શીન બે હેડ્યા છીએ ખેતરમાં. રીંજુ, જય માતાજી.
જય માતાજી.
હા, અને અમારા રિયાન્શી તો મોરી મોરી હેડું છું. જો રીંજુ હેડો, અને અમારા રિયાન્શી પાછો ચંપલ એ ના પહેર્યો.
ચંપલ તો કાઢી જુઓ આટલો.
તે ચંપલ કાઢી દીધો હતી.
જુઓ તો ખરા, ચંપલ કાઢી.
ના ભાઈ, મારે ચંપલ નહીં કાઢવો, હેડો.
કાઢો.
હાલ્યો, શું હોય?
ઠંડી લાગે?
ઠંડુ લાગ્યું હો, લે હેડો. એટલા ચંપલ નહીં પહેરે પણ કોટો બોટો ના વાગો હો.
પગ મેળે એટલે ઠંડી લાગે ના?
કેવું ઠંડુ લાગ્યું. ઉનાળાનો નેકળો તો ખબર પડે, બળી જો પગ તમારા ચંપલ પહેર્યા. તો અમારી રિયાન્શી બે અમે તો હેડ્યા છીએ ખેતરમાં.
તાપણ તો ઘણું બધું તો આપણે કાળો થઈ ગયા બાપે.
હા, તાપડ ગતો નહીં તાન.
કાળા થઈ ગયા.
ચલો તાન આપણે જઈએ હવે. અમે તો રીંછુન બે હેડ્યા હતા ખેતરમાં અને રીંછુ કી મારે તો ગલ્લો પડીકું લેવા જવું છે, એટલે અમે આપણે હેડ્યા છીએ પડીકું લેવા. આ ગલ્લો તો બંધ છે, એટલે આપણે બીજા ગલ્લા હેડ્યા છીએ પડીકું લેવા માટે. નહીં રીંછુ, ચલો આગો હો ગલ્લો.
આટલા પાછો.
તો અમે રીંછુન બે પાછા ગલ્લા હેડ્યા છીએ એમ પછી આવતો માન ભા પાસે જવું નહીં.
હો.
પડીકો લેતા આવીએ ફટાફટ અને જતા આવીએ. ચલો. તો તું આવતી હોય તો રીંજુ પડીકામાંથી હું નીકળ્યું ગલ્લાથી લાવી મોય? રમકડું નીકળ્યું. હા, અને આપણે તો ખેતરમાં ખોડવા ગયો હતો ને, આ તો બધો શેઠ વાળામાં આવી ગયો નહીં. હં, અમે તો રીંછુન બે ખેતરમાં હેડ્યો હતો. લેબડો લેબડો પાડવાનો, બીજું તો શું પાડવાનું હોય તને. તો અમે તો એકન વાળામાં આવી ગયા છીએ અને આપણે તો જો અમે તો જતા ખેતરમાં રીંછું બે, પણ મમ્મીને પપ્પાને તો હતો તો વાળામાં, તો પછી અમે તો વાળામાં પાછા આવ્યા, એટલે ખેતરમાં જ્યાં નહીં. અમે તો રીંછુન બે પછી પાછો આવ્યો ગલ્લા જઈ. રીંછું કે મારા ગલ્લા પડી કુલ્યા જવું, એટલે અમે તો પછી પાછો આવ્યો, ખેતરમાં જ્યાં નહીં. અને અમે રીંછુન બે ઘેર તો આવી ગયો છે અને અમારે રીંછુ જોવો છે એવી અવળી ને અવળી જાય પાછી. એ રીંછુ પાછી હેડ, પાછી હેડ. જો અમે તો ઘેર આવીને પાછા રીંછુન બે ખાવા બેસી ગયા. નહીં રીંછુ? રીંછુ શું ખાવાનું છે?
કચ્છ નહીં, હું તો.
શાક પીવું.
એકલી સાસ પીવું હતું? ના, શાક રોટલો ને એવું ખો. અને આ ચમ સાસ એકલી? આ ઝીંગ ગોળ તો કાઢીને મેલ્યું પાછું. સાસનું ઝીંગ ગોળ, શાકનો રોટલો નહીં ભાવતો મારે શું તો. ચલો તાનામાં આપણે ખાઈ લઈએ. ચલો તાને આપણે આમ ખાઈ લઈએ. અમારી રીંચુ ખાવા બેસી જઈશું અને અમે આપણે પણ ખાઈ લઈશું. તો ચલો તાના અમે ફટાફટ ખાઈ લઈએ અમારી રીંચુ બે. ઓકે, ખાઈને ઊંઘી. અમે રીંચુ બેને ખાધું હમણાં હાલ જ ખાધું. નીલમ ચેવો ડાન્સ કરતી હતી કરજી, ઉતાવળું ગીત વગાડજે. ઊભી થા. હું બનવાનું હો તારા? રાધા બનવાનું હોય 26મી જાન્યુઆરીમાં. હા, પણ ડાન્સ તો કરો. નીલમ ડાન્સ શીખે છે. હો, આપણે ચા પી લીધો છે અને હજુ તો પપ્પા ચા પીવું છું. આ ચેવો ચા પીવાય છે? હા, ચા પીવો છો? એ શું કરે? ચોટલી નાઠો, ચોટલી નાઠી, ચોટલી નાઠી ભાઈ, ચોટલી નાઠી નહીં કોઈ. જો તમને પેલો કૂતરો બોલાવે. હા, તે નીલમનું તો હાનો રોલ નિભાવવાનો હમો બની? શું બની?
રાધા બનીએ, રાધા.
26મી જાન્યુઆરીએ પ્રોગ્રામ રાખ્યો શાળામાં, એમાં નીલમ રહ્યો નહીં? અને તું ઉર્વશી?
અમારા હજી બાકી, અમારે સોમવારથી કરાવવાનું.
તમારે સોમવારથી શીખવાડ છે એમ?
અમે મોટા એટલે મફત લઈને આવડી જાય, નેનો એટલે જલ્દી ના આવે.
હા, એટલે નીલમ ઈવન શીખવાડવાનું શરૂ કર્યું ખરા?
હવ.
શીખવાડ, હા, શીખવાડવાનું શરૂ કરી દીધું એમ? તે પણ હમણાં ઉર્વશી શીખવાડતી હતી એ વખત ચમ નથી શીખતી તાન તું?
એ શરમાતી હતી.
ના, શરમ નહીં રાખવાની. પછી એ દાર તો બધો કેટલો બધો આવશે તમને જોવા.
ફોન ના તું ચાલી કરતી આડી.
ફોન ચાલુ કરીને શીખવાડજે ઉર્વશી હોય ને.
હવે માં કાચી આવે એટલે શીખે. ચલો ઘૂમને ચલતે.
શરમ નહીં રાખવાની હો નીલમ. હા, કમ્પ્લીટ કરવાનો ડાન્સ હો.
કૃષ્ણ કને.
રાધા બનવાનું, રાધા. રાધા જેવો લાગે છે હો.
મને
એ શું પહેર્યું?
હા, રાધા બનવાનું હોય ચમ નીલમ?
નાનપણનું પહેર્યું.
હા, એને પહેરાઈ દીધું.
પહેરાવી જુઓ.
મારું નામ ક્યાંથી આવ્યું?
અરે યાર, કહેતી હતી ને તને પહેરાવું.
હા, એ રી કહેતી હતી.
ચણિયા ચોળી ના બની, મારા પપ્પાને કીધું આ હું
હા, ચાલ પ્રેક્ટિસ કરશે.
હા,
નહીં.
જા પેલા સાયલેન્ટ લેતા. તો મિત્રો, પાલકની સબ્જી બનાવવાની છે એટલે આપણે મસ્ત સમાણી અને ધોઈ બોઈને કમ્પ્લીટ કરીને મેલી દીધો અને ચૂલા ઉપર દેતવા અળગાઈ દીધી છે. એટલે આપણે આમાં ચૂલા ઉપર રસોઈ બનાવવાની છે. એટલે અમે ચલો તાને પાલકની સબ્જી બનાવી દઈએ, પછી ઘઉંની રોટલી બનાવવાની છે. તો ફટાફટ આમાં આપણે બનાવી દઈશું. ચલો તાન. તો મિત્રો, ખાવા બાવાનું તો ખાઈ લીધું છે ને આપણે બે ગયા છીએ તાપા, એટલે વિડીયો આપણે પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી.